ટોપ ક્વલિટી કન્સિસ્ટન્ટ પરફોર્મેન્સ કેવર પંપ નમ યાદ રખના શું તમને સુંદર દેખાવા માટે મોંઘી મોંઘી ક્રીમ વાપરવાનો શોખ છે શું તમે ઓનલાઈન પ્લેટફોર્મ પરથી મોંઘી કોસ્મેટિક આઈટમ મંગાવો છો તો આ સમાચાર તમારા માટે છે કારણ કે હવે તમે જે કોસ્મેટિક યુઝ કરો છો તે પણ અસલી હોવાની કોઈ ખાતરી આપતું નથી સુરતમાં પોલીસે રેડ કરીને ડુપ્લિકેટ કોસ્મેટિકનું આખું ગોડાઉન ઝડપી પાડ્યું પોલીસને બાતમી મળી કે પુણા ગામની રંગ અવધૂત સોસાયટીમાં આવેલા એક ગોડાઉનમાં મોટા પાયે ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુઓનું ઉત્પાદન અને પેકિંગ થઈ રહ્યું છે પોલીસે તાત્કાલિક દરોડો કરતા ત્યાંથી ડુપ્લિકેટ કોસ્મેટિક ચીજ વસ્તુઓનો મોટો જથ્થો મળી આવ્યો આ ડુપ્લિકેટ માલનું વેચાણ આરોપીઓ ઓનલાઈન ઈ કોમર્સ વેબસાઇટ અને એપ્લિકેશન મારફતે કરતા પિતા અને બે પુત્રો મળીને નકલી કોસ્મેટિક વસ્તુઓનું ઓનલાઈન વેચાણ કરતા પરંતુ હવે તેમનું ભાંડું ફૂટી ગયું બાતમીના આધારે ઝોન વન એલસીબી અને પૂણા પોલીસે પૂણા વિસ્તારમાં આવેલા ગોડાઉનમાં દરોડો પાડીને અગિયાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખના મુદ્દામાલ સાથે આરોપી પિતા પુત્રોને ઝડપી પાડ્યા આરોપીઓ બહારથી કોસ્મેટિક ચીજવસ્તુઓનું રો મટીરિયલ રસ્તામાં લાવતા હતા ત્યારબાદ જુદી જુદી કંપનીઓના નામવાળા સ્ટીકર બોટલ પર લગાવી દેતા અને ત્યારબાદ બોટલની અંદર નકલી કોસ્મેટિક આઇટમ ભરી દેતા હતા પોલીસે રીડ કરતાં જ પિતા બાબુભાઈ ચૌહાણ પુત્ર નિરલ ચૌહાણ અને સિદ્ધાર્થ ચૌહાણ ડુપ્લિકેટ વેચાણ કરતા રંગેહા ઝડપે ગયા પોલીસના દાવા પ્રમાણે બાબુ ચૌહાણ અને તેના બંને પુત્રો છેલ્લા પંદર મહિનાથી ડુપ્લિકેટ કોસ્મેટિક ઓનલાઈન વેચાણનો ધંધો કરતા હતા અને લોકોને છેતરતા પણ હતા આરોપી પિતા પુત્રો તમામ ડુપ્લિકેટ કોસ્મેટિકને એમેઝોન ફ્લિપકાર્ટ અને મિશો જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર વેચતા હતા ખૂબ જ સસ્તામાં કોસ્મેટિક વસ્તુ બનાવીને આરોપીઓ તેનું ઊંચા ભાવે વેચાણ કરતા ધારો કે કોઈ વસ્તુ દસ રૂપિયામાં બનતી હોય તો તેના સીધા બસો રૂપિયા વસૂલતા ક્રીમ શેમ્પૂ હેર ઓઇલથી લઈને તમામ કોસ્મેટિક ડુપ્લિકેટ બનાવાતી હતી જોકે ઓનલાઈન પ્લેટફોર્મ પર વેચાતી અન્ય કોસ્મેટિક વસ્તુ કરતાં નીચી કિંમત હોવાના કારણે ગ્રાહકો પણ સસ્તાની લાલચમાં આવીને અજાણતા ડુપ્લિકેટ વસ્તુ ખરીદતા હતા પોલીસે ગોડાઉનમાંથી આશરે અગિયાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખની કિંમતનો ડુપ્લિકેટ કોસ્મેટિક્સ સામાન ઝડપી પાડ્યું છે આ ઉપરાંત પચીસ હજારની કિંમતના કમ્પ્યુટર અને પ્રિન્ટર પણ જપ્ત કર્યા છે જોકે હવે તપાસનો વિષય એ બન્યો છે કે આરોપીઓના આ નેટવર્કમાં બીજા કોની કોની સંડોવણી છે અને બીજી કઈ કઈ જગ્યા ઉપર તેમને નકલી કોસ્મેટિક્સનું વેચાણ કર્યું છે પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ ફરી મળીશું આપણે સ્પર્શતા મુદ્દા સાથે ત્યાં સુધી રજા આપશો નમસ્કાર